રાપર તાલુકામાં આજથી શૈક્ષણિક કાર્ય શરૂ થયું. રાપર તાલુકામાં આજથી શૈક્ષણિક કાર્ય શરૂ થયું. 35 દિવસના ઉનાળુ વેકેશન બાદ આજથી તમામ શાળાઓમાં શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. આજે સવારે વાગડ વિસ્તારના રાપર તાલુકામાં આવેલ 293 પ્રાથમિક શાળા તથા તમામ સરકારી હાઈસ્કૂલ, કન્યા વિદ્યાલય, સ્વામિનારાયણ ગુરુકુળ, અનુભૂતિ વિદ્યા મંદિર, એનપી મહેતા સ્કૂલ સહિતની તમામ ખાનગી તથા ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષણ કાર્ય શરૂ થયું છે. આ અંગે રાપર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અર્જણભાઈ ડાંગર તથા સ્વામિનારાયણ ગુરુકુળના સંચાલક અક્ષરમુનિ સ્વામી, આચાર્ય રાવતસિંહ ગોહિલ, અયોધ્યાપુરી કન્યા શાળાના આચાર્ય વિજય જાનીએ સંયુક્ત રીતે જણાવ્યું હતું કે આજે પ્રથમ દિવસે વિદ્યાર્થીઓની હાજરી પાંખી જોવા મળી હતી. આજથી શાળા શરૂ થઈ ગઈ છે એટલે વિદ્યાર્થીઓને પ્રથમ દિવસે તિલક તથા સાંકર દ્વારા મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો આઝાદી અગાઉની રાપર પ્રાથમિક કુમાર શાળા તથા કન્યા શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ પ્રથમ દિવસે હાજરી આપી હતી. આ અંગે જેસંગભાઈ પરમારે જણાવ્યું હતું કે આજે પ્રથમ દિવસે શાળામાં સાફ સફાઈ તથા વૃક્ષોને પાણી મળે તે માટે તથા વિદ્યાર્થીઓ માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ આજથી વાગડ વિસ્તારમાં પ્રથમ દિવસે શાળા તથા માધ્યમિક શાળામાં શૈક્ષણિક કાર્ય શરૂ થયું છે. ફાયર સેફ્ટી તથા સુરક્ષા વ્યવસ્થા માટે છેલ્લા એક સપ્તાહથી શાળાઓના આચાર્ય તથા શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટેની સ્કૂલ બસ તથા શાળામાં સેફ્ટી અંગે તમામ ઉપકરણોની ચકાસણી કરવામાં આવી હતી.